વલસાડ જિલ્લામાં વિરામ બાદ ફરી એકવાર વરસાદ શરૂ થયો. સરોણ, ગુંદલાવ, ભાગડાવડામાં વરસાદ વરસ્યો. પારડી, સાંઢપોર, લીલાપોર, સરોધીમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ત્યારે વલસાડ જિલ્લામાં એક દિવસનો વિરામ લીધો વરસાદે, પરંતુ હવે ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. વલસાડ તાલુકામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. વલસાડના વલસાડ, સરોણ, ગુંદલાવ, ભાગડાવડા ઉપરાંત અન્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. જાવેદ ખાન અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. જાવેદ, વલસાડમાં વરસાદની શું પરિસ્થિતિ?
જી, વલસાડ શહેરમાં એક દિવસના વિરામ બાદ છે જે વલસાડ શહેર તેમજ વલસાડ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વલસાડ ની અંદર ગઈ ગત રોજ આખો દિવસ વરસાદ ન પડ્યો હતો, જોકે હવે આજરોજ બપોરથી શરૂ થયેલા વરસાદના કારણે વલસાડ શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. તો બીજી તરફ છે જે શહેરના અંડરપાસોમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે.
જી, ધન્યવાદ જાવેદ આ માહિતી માટે.